શું નામ તમારું?
મારું નામ નટુભાઈ છે, ગંગાભાઈ લોલાડિયા છે.
શું આખો બનાવ?
હે?
આખો બનાવ કેવી રીતે?
છોકરો સવારે ભંગારની ફેરીમાં ગયો હતો સાહેબ, અને રેકડી હાકે છે અને લગ્ન પ્રસંગમાં જે રમકડાને એવું ફુગાને વેચે છે ને એવું વેચે છે. અને કાલ સવારમાં એની મમ્મીને કહીને ગયો કે મમ્મી, હું ભંગારની ફેરીમાં જાઉં છું. અને ભંગારની ફેરીમાં જઈને સવારના 9 વાગ્યાનો સાહેબ નીકળ્યો હતો, પણ આવ્યો હાથમાં નહીં. પછી બપોરે મોડો પહોંચ્યો તો 3 વાગી ગયા, તો એની મમ્મીએ ફોન કર્યો કે ક્યાં છે? તો એ કે હું કે ફેરીમાં ગયો છું, હું મોડેથી આવીશ, 3 વાગ્યા હતા. પછી 3 વાગ્યા પછી સાહેબ એનો ફોન બંધ હતો. પછી ફોન એનો બંધ હતો ને પછી રાતના 8-9 વાગ્યા એટલે મમ્મીને ચિંતા થાય ને, કારણ કે એના ઘરવાળા અત્યારે હાલમાં નથી, રિયાઈને બેઠા છે. પછી છોકરો એકને એક મોટો છોકરો છે, બીજા બે નાના, એક છોકરો ને એક છોકરી નાની છે. પછી ભાઈને શોધખોળ કરી પણ મળ્યો નહીં. પછી કેસ કર્યો, આપણે જે કાયદેસરનું કર્યું કે આ છોકરો ગુમ છે. પછી કાલ સાંજના આખો દિવસના ગોતી, રાતના 12 વાગ્યા લગી ગોઈતો મળ્યો નહીં. પછી સવારના 8 વાગ્યાથી ગોતી છે ને તો અત્યારે સામેલી સોસાયટીમાં છે ને એની પેન્ડલ સાયકલ જે 3 વ્હીલવાળી આવે છે ને એ સાયકલ ત્યાંથી મળી આવી. તો અમે અહીંયાથી જોઈને પછી અમે અહીંયા કોન્ટેક, આ બાજુ વીડી, આ વીડી વિસ્તાર છે બધો બરાબર. તો અમે અહીંયા ગોતવા ગયા ને તો પછી અમને જાણ થઈ કે આ બાજુ છોકરો મૃતદેહમાં પડ્યો છે અને છોકરાને માથામાં ઈજા થયેલી છે, માથાનો ભાગ એક સાઈડનો ડાબી સાઈડનો ચીપાઈ ગયેલો છે છોકરાને.
શેનાથી માર્યું કે?
હવે મોટા મોટા ત્યાં બાજુમાં આ સાઈડમાં 2 3 4 બેલા પડ્યા છે.
કેટલા વર્ષનો છોકરો હતો અને શું નામ?
છોકરો 22 વર્ષનો છે, વિનોદભાઈ નામ છે એનું.
અને આ સોસાયટી કઈ કહેવાય?
રહેવાનું ક્યાં વિનોદનું?
સોસાયટી એ રહેવાનું મચ્છુનગર કોટર રહ્યા ને, મચ્છુ કોટર, એની સામે રૈયાધાર રાજકોટ.
આ બનાવ જે બન્યો એ સોસાયટી કઈ?
એ સોસાયટી મચ્છુનગર કોટર છે ને એની સામેલી વિસ્તાર છે.